હે ગાઈસ, તો જો આપણે ઘણા સમય પછી આપણે બ્લોગની શરૂઆત ફરી પાછી કરી દીધી છે. તો અચાનક જવાનું છે તો ગામડે ને ગામડે થઈ ગયો તો આપણે ઢોસાનો પ્રોગ્રામ. તો ઢોસા માટે આપણે સૌપ્રથમ બટેકા બાફી લીધા છે, બફાઈ ગયા ત્યારબાદ એને મિક્સર કરી અને આપણે વઘારવાની શરૂઆત થઈ ગઈ છે. તો જો તેલ મૂકી દીધું, પણ તેલ ગરમ તો થવું જોઈએ ને, તો એના માટે આપણે કરી લીધો છે ગેસ ચાલુ. તો હાલો આપણે મસાલો વઘારી નાખીએ ફટાફટ. તો જો મસ્ત મજાનું રાઈ, <clears throat> જીરું, પછી શું કહેવાય, હિંગ, હા હિંગ જ છે, હિંગ નાખી. ત્યારબાદ આપણે મસ્ત વઘાર માટે નાખશું ડુંગળી. અડધી ડુંગળી આપણે આમાં નાખવાની, અડધી આપણે સંભાર મસાલામાં સંભાર વઘારવામાં નાખવાની છે. તો જો આપણે સંભારનો વઘાર કરવા માટે થોડી ઘણી ડુંગળી રાખી, બાકી ડુંગળી આપણે નાખી દીધી છે. ત્યારબાદ આપણે મસ્ત મજાનું એને સાતળવા દઈશું. ત્યારબાદ આપણે નાખશું બટેટાનો માવો. બરાબર મસ્ત મજાની સંતળાઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવું. તો બધા જો મસ્ત ફાંકા ફોજદારી કરતાં કરતાં ઢોસા બનાવતા હતા, મોજ આવી ફૂલ. બરાબર, તો જો હવે આપણે મસ્ત ધાણા જીરું, પછી હળદર, ચટણી એ બધું નાખી દીધું છે. તો મસ્ત આપણે ઢોસા રેડી થાય. તો આ બ્લોગ તમે છેલ્લે સુધી જોજો, બહુ મજા આવવાની છે. મીઠું ને બધું એડ કરી દીધું છે. હવે સંતળાઈ જાય ત્યારબાદ આપણે બટેટાનો માવો મસ્ત મિક્સ કરી અને મસાલો આપણો થઈ જશે રેડી. તો તમે કોને કોને ઢોસા ભાવે છે ઘરમાં કોમેન્ટ કરી દેજો ફટાફટથી. તો જો આપણો મસ્ત મજાનો માવો રેડી થાય છે કેમ બાકી. ત્યારબાદ આપણે મસ્ત મજાનું લીંબુ નાખી દીધું છે, જેથી મસ્ત સ્વાદ આવે. બરાબર, તો જો આપણો માવો થઈ ગયો છે મસ્ત રેડી. આવો આવો કોને કોને મસ્ત મજાનો મસાલો ભાવે છે અને કોના ઘરે આવો બને છે. ત્યારબાદ આપણે લઈ લીધું છે ખીરું. જો મસ્ત આપણે રાજુભાઈ ઢોસાવાળાનું ખીરું મંગાવી લીધું હતું જામનગરથી, બરાબર. અને જો મસ્ત એમાં મિશ્રણ કરવા માટે એક તપેલામાં કાઢતી હતી એટલે એક સરખું ખીરું મસ્ત બની જાય. તો એમાં આપણે થોડું પાણી એડ કરી દઈએ મસ્ત મજાનું. પછી સાજીના ફૂલ એટલે કે ઢોસામાં મસ્ત મજાની જારી પડે. ત્યારબાદ આપણે મોરું હોય એટલે એમાં નાખશું સ્વાદ અનુસાર મીઠું. અને જો મસ્ત મજાનું બેટર એક સરખું ફેટી લઈએ જેથી ઢોસા મસ્ત બને. તો કોણ આવી રીતે ઢોસા બનાવે છે અને કોણ આ ખીરું યુઝ કરે છે કોમેન્ટ કરી દેજો, બરાબર. તો ચાલો બધા ઢોસા ખાવા માટે. હવે આપણે બનાવવાની છે ચટણી વ્હાઈટ. તો જો વ્હાઈટ ચટણીમાં આપણે ખમણ અને મરચું અને દારિયા લઈ લીધા છે. હવે એ બની ગઈ છે એટલે આપણે એનો વઘાર કરી નાખીએ. તો એના માટે પણ આપણે તેલ મસ્ત મજાનું ગરમ મૂકી દીધું છે. જો આપણે તેલ મૂકી દઈએ ફટાફટ એટલે થઈ જાય ગરમ. પછી ત્યારબાદ એમાં કરશું આપણે જસ્ટ રાઈનો જ વઘાર. તેલ આવી જાય એટલે આપણે મસ્ત રાઈ સાંતળવા દેવાની છે એમાં.
તો જો તેલ આવી ગયું છે અને મસ્ત મજાની રાઈ આપણે ફોડી નાખીએ એમાં મસ્ત, બરાબર. ત્યારબાદ એમાં ઉમેરશું આપણે હિંગ. ત્યારબાદ એમાં નાખશું મરચાં અને લીમડો, એનો વઘાર કરી અને એ ડાયરેક્ટલી આપણે થોડી વાર સાંતળી અને ડાયરેક્ટ આપણે નાખી દેવાનું છે એને ચટણીમાં, એટલે સમકારો બોલી જાય મસ્ત મજાનો. તો કોણ કોણ આવી રીતે ચટણી બનાવે છે? મારા મમ્મી તો બહુ મને એમ જ કહે કે આવી જ રીતે ચટણી બનાવી, બહારથી લેવા નથી દેતા. તો કોના કોના ઘરમાં આવી રીતે ચટણી બને છે કોમેન્ટ કરી દેજો ફટાફટ, અને વ્લોગ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો જો આપણી ચટણી થઈ ગઈ છે રેડી, જોઈ લો તમે કોણ કોણ આવી રીતે વઘાર કરે છે જે કહી દેજો મને. તો ફાઇનલી આપણી જો આ ચટણી રેડી થઈ ગઈ છે. કોને કોને ભાવે છે એ કોમેન્ટ કરજો. ત્યારબાદ આપણે લઈ લીધું છે સંભાર, બફાઈ ગયો હતો, તો આપણે સંભારને આપણે મિશ્રણ કરે એટલે કે બ્લેન્ડર વડે આપણે મિશ્રણ કરી લઈએ, બરાબર. તો જો મસ્ત મજાનું આપણે કરી લીધું છે. ત્યારબાદ એને વઘાર માટે તેલ મૂકી દીધું હતું, આવી ગયું છે તેલ, એમાં નાખ્યું રાઈ, જીરું, હિંગ અને મરચાં અને લીમડાનો વઘાર કરી નાખ્યો છે, બરાબર. ત્યારબાદ આપણે નાખી ડુંગળી, મસ્ત જે આપણે ઓલા મસાલામાં વધી હતી એ નાખી દીધી છે. અને જો આ મસ્ત આપણે રેડી થઈ ગયો છે સાંભાર. પછી એમાં નાખશું આપણે સાંભાર, પછી સાંભાર મસાલો, ધાણા જીરું, જો વધેલો સામાન બધો એમાં મિક્સ કરી દીધો છે. તો મસ્ત મજાનો આપણો સાંભાર થઈ ગયો છે રેડી. હવે ત્યારબાદ આપણે ઢોસાની શરૂઆત થઈ ગઈ છે. તો જો મસ્ત મજાના આપણે એક તો એમાં થયું હતું એવું કે એનો ડોયો આપણે મળતો નહોતો, એટલે બે તો આપણે ડોયા બદલાવ્યા અને વાટકીએથી કર્યા, પણ છેલ્લે મને આ ચમચો મેળ આવ્યો એટલે આપણે આનાથી ઢોસા બનાવ્યા છે. પણ એમાં એવું હતું, કોર્નરની જે લોઢી હતી ને એ થોડીક ચોંટી જતા હતા, એટલે મને મારી લોઢી સિવાય ઢોસા ઓછા ભાવે, પણ બની ગયા, વાંધો ન આવ્યો. તો જો મસ્ત મજાના ઢોસા, અને ભાઈને ફૂલ તલબ લાગી હતી ખાવાની કે જલ્દી બનાવો, જલ્દી બનાવો, એટલે જો આપણો ઢોસો થઈ ગયો છે રેડી. તો ચાલો બધા ઢોસા ખાવા માટે. કોને કોને ઢોસા મારી જેમ ફેવરિટ છે કોમેન્ટ કરી દેજો. ફૂલ ડીશ તૈયાર છે, બરાબર, લસણવાળા મસાલા ઢોસા. તો હઈ ગઈસ, બસ આવા જ મિની બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.